આગળના વિડીયોમાં વિરુદ્ધ આહાર એટલે થાય શું અને આપણે આપણી રોજની જિંદગીમાં કયા કયા વિરુદ્ધ આહાર લઈએ છીએ તે વિશે જાણ્યું. તો હવે આ વિરુદ્ધ આહારને લેવાથી આપણા શરીરમાં કયા કયા રોગ થઈ શકે તે જાણીશું. જય ધન્વંતરી. હું Dr. Khushbu Odedara, MD Ayurveda. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યને જાણીશું. વિરુદ્ધ આહાર ખાવાથી આપણને ઇન્ફર્ટિલિટી, આંધળાપણું કે આંખના રોગ, પેટમાં પાણી ભરાવું, ભગંદર, બેહોશ થવું, કોમામાં જવું, આફરો ચડવો, ગળાના રોગ, પાંડુ, ચામડીના બધા જ રોગ, વિટિલિગો, લ્યુકોડર્મા વગેરે, તાવ, શરદી, સોજા આવવા, એસિડિટી, ઘણા બધા પ્રકારની એલર્જી, પાચન તંત્રને લગતા કોઈ પણ રોગ થઈ શકે છે. અને આ સિવાય એવું પણ કીધેલું છે કે આપણે વિરુદ્ધ આહાર લેતા હોય તો તેની અસર આપણા બાળકોમાં પણ આવી શકે છે. તો હવે તમને પ્રશ્ન થતો હશે કે આ બધું ખાતા તો તમે આજુબાજુમાં ઘણા લોકોને જોયા હશે, પણ બધાને તો આમાંથી રોગ થતા નથી. તો કયા એવા વ્યક્તિઓ છે કે જેને વિરુદ્ધ આહાર થવાથી કોઈ પણ જાતના રોગ થતા નથી? જે લોકો રોજ એક્સરસાઇઝ કરતા હશે, ઘી જેવા સ્નિગ્ધ આહાર પ્રોપર માત્રામાં લેતા હશે, જેની પાચન શક્તિ બહુ જ સારી હશે, જેને જન્મથી જ સારી રોગ પ્રતિકારક શક્તિ મળેલી છે અને શરીર પર તેનું એકદમ બળવાન હશે, જેની ઉંમર યુવાન અવસ્થામાં છે, અથવા તો જે લોકો ક્યારેક જ અથવા તો બહુ જ ઓછી માત્રામાં લેતા હશે તેને વિરુદ્ધ આહારથી થતા રોગો નહીં થાય. જો તમને આગળના વિડીયોમાંથી વિરુદ્ધ આહારમાંથી કોઈ પણ આહારનું કોમ્બિનેશન લેવાની ટેવ છે તો તે ટેવને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો એ ટેવને અચાનકથી સાવ બંધ ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે અચાનકથી કોઈ પણ ટેવને બંધ કરવાથી અનેક પ્રકારના રોગ થઈ શકે છે. તો આવી વસ્તુને સૌથી પહેલાં 1/4 ભાગથી ઓછી કરીને છોડવી જોઈએ. એટલે કે તમે જેટલી ક્વોન્ટિટી કે માત્રામાં એ વસ્તુ લેતા હોય તેને 1/4 ભાગથી ઓછી કરવી જોઈએ. થોડાક દિવસ એ રીતે લીધા પછી અડધી માત્રામાં ઓછી કરવી જોઈએ. ત્યાર પછી ધીરે ધીરે દિવસો ઓછા કરીને છેલ્લે સાવ બંધ કરવું જોઈએ. જો તમે આવી કોઈ પણ ટેવ મૂકવા માંગતા હોય તો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમારે એ ટેવને મૂકવા માટે ડિટેલમાં ડાયટ ચાર્ટ જોતો હોય તો તે માટે પણ તમે મારો સંપર્ક કરી શકો છો.
આપણે અત્યારે રોગોથી બચવા માટે કેટલા બધા પ્રયત્નો કરીએ છીએ, રિપોર્ટ્સ કરાવીએ છીએ, વેક્સિન્સ લઈએ છીએ, હેલ્થ ઇન્સ્યોરન્સ કરાવીએ છીએ. તો એવી જ રીતે આપણી આ એકમાત્ર વિરુદ્ધ આહાર ખાવાની ટેવમાં સુધારો કરીને આપણે ઘણા બધા રોગોથી બચી શકીએ છીએ. તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.